હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ના કુકર, ના અવન કે ના તંદૂર, શક્કરિયાને શેકવાની એકદમ સરળ રીત સાથે શક્કરિયાનો શિરો બહુ ટેસ્ટી એવો લાગશે અને આ રીતે બહુ સરળતાથી તમે શિરો બનાવી શકશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો તમે કોઈ વ્રત કે ઉપવાસ કરો કે એકલા પણ તમારે જો શક્કરિયા ખાવા હોય તો આ રીતે શેકીને પણ તમે લઈ શકો. તો અહીંયા મેં 500 ગ્રામથી થોડા ઉપર શક્કરિયા લીધા છે અને આપણે શક્કરિયાને સારી રીતે ધોઈ લઈશું. તો ઘસીને તમારે માટી નીકળી જાય એ રીતે શક્કરિયાને ધોવાના છે અને પછી આ રીતે ઉપર નીચેનો ભાગ કટ કરી લઈશું. અને જો બહુ મોટા શક્કરિયા હોય તો તમારે એના બે ભાગ કરી લેવાના. અહીંયા મેં શક્કરિયા હું તવા પર એને બાફું એટલે એ જ રીતે મેં શક્કરિયા આ રીતે ચૂઝ કરીને લીધા છે. તો આ રીતે બધા શક્કરિયાનો ઉપર નીચેનો ભાગ મેં કટ કરી લીધો. હજી એકવાર હું એને વોશ કરી લઈશ. અને હવે આપણે લોખંડનો તવો, કાસ્ટ આયરનનો તવો હોય તો તમે એ પણ લઈ શકો, જાડો થોડો હોય એ રોટલીનો તવો તમે લેશો તો પણ ચાલે. આ રીતે તવા પર આપણે 1 ટીસ્પૂન જેટલું ઘી આ રીતે ફેલાવી દેશું અને એના પર આ રીતે શક્કરિયા જેટલા તમે વચ્ચે રહે એ રીતે તમારે એને ગોઠવવાના છે. તો આ રીતે પહેલાં જાડા જાડા મોટા મોટા શક્કરિયા મેં નીચે રાખ્યા અને ઉપર આ રીતે 3 અને સાઈડમાં એક આવી ગયું તો એ રીતે મેં શક્કરિયા મૂકી દીધા અને ગેસની ફ્લેમ મેં ચાલુ કરી દીધી. 1/4 કપ જેટલું પાણી, તમારે ઓછું ઉમેરવું હોય તો ઓછું પણ ઉમેરી શકો. શક્કરિયા બિલકુલ બળશે નહીં જો થોડું તમે પાણી ઉમેરશો. પછી આપણે આ રીતે ઢાંકી દઈશું. કોઈ તપેલીથી ઢાંકવાનું, સાઈડમાંથી સ્ટીમ કે વરાળ જાય નહીં એટલા માટે. અને એના પર તમારે કોઈ ભારે વસ્તુ મૂકી દેવાની અને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરવાની છે. અને સ્લો ફ્લેમ પર તમારે આ રીતે કોઈ વસ્તુ ભારે ઉપર મૂકી અને 20થી 25 મિનિટ માટે એને થવા દેવાનું છે. તો મેં એને 20 મિનિટ જેવું થવા દીધું. તો શક્કરિયા જો નાના હોય અને ઓછા હોય તો 20 મિનિટમાં પણ થઈ જાય. મેં અહીંયા 500 ગ્રામથી તો કિલોથી થોડા ઓછા શક્કરિયા લીધા છે એટલે આપણે એને એકવાર ચેક કરી લઈશું. તો 20 મિનિટ જેવું થયું છે. આ રીતે નાઈફથી તમારે ચેક કરવાનું. જો તમને લાગે કે શક્કરિયા થોડા કાચા જેવા છે, એકદમ સોફ્ટ હશે તો ખાવાની મજા આવશે. થોડું હજી પાણી ઉમેરી દેશું. તો મેં 4-5 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી દીધું. પાછું ઢાંકી સ્લો ફ્લેમ પર 5 મિનિટ જેવું હું એને થવા દઈશ. તો 5 મિનિટ જેવું મેં એને થવા દીધું. આપણે હવે 5 મિનિટ પછી આ રીતે પાછું એને ખોલી ચેક કરી લઈશું. 5 મિનિટ પછી હવે તમે ચેક કરશો તો શક્કરિયા એકદમ સોફ્ટ થઈ ગયા છે.
આપણે શક્કરિયાને એક પ્લેટમાં લઈ લઈશું અને ગેસની આંચ બંધ કરી દઈશું. તો શક્કરિયા, આ શેકેલા શક્કરિયા તમે જો આ રીતે ખાશો તો એની નેચરલી જે મીઠાશ છે એ બહુ સારા એવા લાગે છે. તો જો તમે તંદૂર કે અવન કે માઇક્રોવેવમાં શક્કરિયા શેકતા કે બાફતા હોય તો આ રીતે તવા પર બહુ સરળતાથી એકદમ સોફ્ટ રીતે શક્કરિયા રેડી થઈ ગયા. આ રીતે શક્કરિયા બફાઈ જાય પછી તમારે શીરો કે ખીર ગમે ત્યારે બનાવવું હોય ત્યારે તમે બનાવી શકો. હું અત્યારે ગરમ ગરમ હોય ત્યારે જ હું એનો શીરો બનાવી રહી છું. તો આપણે શક્કરિયાની છાલ, તો તમે પિલર લ્યો કે છરીના મદદથી આ રીતે શક્કરિયા બધા તમારે એની છાલ ઉતારી રેડી કરી લેવાના છે. તો ગરમ ગરમ હશે તો પિલરથી પણ એકદમ ઇઝીલી આ રીતે શક્કરિયાની છાલ નીકળી આવશે. એકલું તમે આ શક્કરિયાના પીસીસ કરી મરી અને મીઠું ઉમેરીને પણ ખાઈ શકો. આપણે એનો શીરો બનાવી રહ્યા છીએ એટલે આપણે એને ખમણી લઈશું. શક્કરિયા કુમળા હોય તો એમાં બહુ રેસા નથી હોતા, એટલે આમાં રેસા બહુ ઓછા નીકળ્યા છે. પણ જો રેસા હોય તો એનો ભાગ આ રીતે તમે ખમણો એટલે બચે ઉપર એ તમારે ફેંકી દેવાનું. તો શક્કરિયા આ રીતે મેં ખમણી અને રેડી કરી લીધા. તો 500 ગ્રામ જેટલા શક્કરિયાનો આપણે શીરો બનાવવાના છીએ. તો થોડા મેં ખાવા માટે રાખ્યા છે અને આ રીતે બીજા મેં શક્કરિયા ખમણી રેડી કરી લીધા. હવે shakkariya ni kheer બનાવવા માટે પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે 10થી 12 બદામના ટુકડા અને 10થી 12 કાજુના ટુકડા ઉમેરી અને આપણે એને ક્રિસ્પી થાય એ રીતે થવા દેવાના છે. તો ફ્રાય કરી લેવાના છે. એકવાર આ રીતે ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એને એક વાટકીમાં કાઢી લઈશું. તો થોડું આપણે ગાર્નિશિંગ માટે રાખીશું અને થોડા આપણે આમાં જ શીરામાં જ ઉમેરી દઈશું. તો આ રીતે હવે આ જ ઘીમાં આપણે શક્કરિયાનું ખમણ છે એ બધું જ ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી ઘીમાં આપણે શક્કરિયાને એકદમ સારી રીતે શેકી લેવાનું છે. અહીંયા મેં ઘી ઓછું રાખ્યું છે એટલા માટે હું એમાં હજી 1 ટેબલ સ્પૂન જેટલું ઘી આ રીતે ઉમેરી દઈશ. મિક્સ કરી દઈશું અને હજી 2 મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શક્કરિયાને આ રીતે શેકી લઈશું. તો આ રીતે મેં ઘીમાં એકદમ સારી રીતે શેકી લીધું. હવે આપણે એમાં 1 કપ ગરમ દૂધ, તો મેં દૂધ સાઈડમાં ઉકળવા માટે મૂકી દીધું હતું, એમાંથી જ ગરમ દૂધ આપણે 1 કપ જેટલું ઉમેરી દઈશું. અહીંયા તમારે 1.5થી 2 કપ જેટલું પણ તમે દૂધ ઉમેરી શકો. ડિપેન્ડ, તમને જો એકદમ સોફ્ટ એવો શીરો જોવે તો તમારે 2 કપ જેટલું અને મીડિયમ થીક એવો જોવે તો 1.5 કપ જેટલું. અને આ પ્રમાણે જો તમે 500 ગ્રામ શક્કરિયા લ્યો તો 1 કપથી 1.25 કપ જેટલું દૂધ જતું હોય છે. તો મિક્સ કરી દઈશું આ રીતે અને દૂધ આ રીતે એબ્ઝોર્બ થઈ જાય શક્કરિયામાં ત્યાં સુધી તમારે એને થવા દેવાનું છે. તો આ રીતે દૂધ તમે જોઈ શકો છો એબ્ઝોર્બ થઈ ગયું. હવે આપણે એમાં 1/4 કપ જેટલી તમે ખાંડ, મેં અહીંયા સાકર લીધી છે, સાથે આપણે એમાં અડધો ટેબલ સ્પૂન જેટલું ઘી.
અને જે બદામ અને પિસ્તા આપણે ફ્રાય કરીને રાખ્યા છે એ અડધા આપણે આમાં ઉમેરી દઈશું, અડધા આપણે ગાર્નિશિંગ માટે બચાવીશું. અને 1 ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. હવે તમને જો અહીંયા લાગે કે શીરો થોડો ડ્રાય છે તો બનાવી તમે તરત જ જો સર્વ ન કરવાના હોય તો તમારે પાછું 1/4 કપથી અડધો કપ જેટલું દૂધ ઉમેરી દેવાનું. મારા ઘરમાં શીરો છે એ થોડો સોફ્ટ અને ઢીલો હોય એ વધારે ભાવે, એટલા માટે મેં અહીંયા 1.5 કપ જેટલું દૂધ લીધું છે. તો 500 ગ્રામ શક્કરિયા હોય તો 1.5 કપ જેટલું દૂધ તમે લેશો તો સોફ્ટ એવો તમારો શીરો બનશે. તમને જો થોડો હાર્ડ જેવો જોવે તો 1 કપ 1.25 કપ જેટલું દૂધ તમારે વાપરવાનું. તો અહીંયા આ રીતે તમે જોઈ શકો છો, આવો ઢીલો શીરો હોય તો મારા ઘરમાં બધાને વધારે ભાવે એટલે મેં આ રીતે બનાવ્યો. શીરો આપણો બનીને તૈયાર થઈ ગયો. હલકો ગરમ કે પછી તમે ઠંડો પણ ખાઈ શકો. ગરમ શીરાને તમે આ રીતે સર્વિંગ પ્લેટમાં કાઢો. ઉપર એને ગાર્નિશિંગ માટે જે આપણે પિસ્તા અને બદામના ટુકડા છે એનાથી આપણે એને ગાર્નિશ કરીશું. ગરમ કે પછી તમે ઠંડો કરી અને સર્વ કરો. તો વ્રત કે ઉપવાસ માટે જો તમે શક્કરિયા આ રીતે બાફી ક્યારે શીરો ન બનાવ્યો હોય કે આ રીતે શક્કરિયા તમે જો ક્યારેય ન બાફ્યા હોય તો એકવાર આ રીતે ટ્રાય કરજો રેસિપી. તમે શક્કરિયાની રીત બીજી બધી ભૂલી હંમેશા આ જ રીતે બાફી શીરો બનાવશો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.